રાજકોટમાં સરકારી ઇજનેરી કોલેજ ખાતે માઇક્રો, સ્મોલ એન્ડ મીડીયમ એન્ટરપ્રાઇઝીસ અને નેટ ઝીરો રેડીનેસ અંગે વર્કશોપ યોજાયો. ઉદ્યોગોને કાર્બન ઉત્સર્જન અંતર્ગત વધારે કાર્યક્ષમ બનાવવા અને ગ્રીન ક્રેડિટ વધારવા અંગે માર્ગદર્શન અપાયું. ભારતની નેટ ઝીરો પોલિસી 2070ને સફળ બનાવવા માટે એમએસએમઈનો રોલ ખૂબ જ મહત્વનો રહેશે: સંદીપ નાયક, પ્રોફેસર, આઈઆઈટી ગોવાના પ્રોફેસર, રિટાયર્ડ આઈએએસ. રાજકોટમાં સરકારી ઇજનેરી કોલેજ, કણકોટ ખાતે માઇક્રો, સ્મોલ એન્ડ મીડીયમ એન્ટરપ્રાઇઝીસ, એમએસએમઈએસ અને નેટ ઝીરો રેડીનેસ અને વિકસિત ભારત અંગે વર્કશોપ આઈઆઈટી ગોવાના પ્રોફેસર, રિટાયર્ડ આઈએએસ શ્રી સુદીપ કે નાયકની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ પ્રસંગે એનએસઆઈસીના જનરલ મેનેજર શ્રી યુ કે કોહલીએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં એમએસએમઈ ઉદ્યોગોએ પોતાની ટ્રેડિશનલ પ્રોડક્ટને બદલે સસ્ટેનેબલ પ્રોડક્ટ પર ધ્યાન આપવું પડશે. નેટ ઝીરો દ્વારા ભારતને આર્થિક મહાસત્તા બનાવવાનું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને તમામ દેશવાસીઓનું સપનું સાકાર થશે. રાજકોટમાં અંદાજે 10,000 જેટલી ફાઉન્ડ્રી છે, જે હવે કોલસાની બદલે ઇલેક્ટ્રિસિટી અને સોલાર ઉર્જા થકી નેટ ઝીરો એમિશન સક્રિય બની રહ્યું છે. ઇન્ડસ્ટ્રીઝે નવી ટેકનોલોજીમાં રોકાણ કરવું જોઈએ, જેથી દેશના ગ્રીન ફાઇનાન્સમાં વધારો થાય અને સાથોસાથ વૃક્ષારોપણ અને વૃક્ષ ઉછેર પર પૂરતા પ્રમાણમાં કરવું જોઈએ.